વર્ષ બે હજાર છવ્વીસ સત્તાવીસનું કેન્દ્રીય બજેટની આજે જાહેરાત. નાણામંત્રી નિર્મલા સીતારમણે સતત નવમી વાર રજૂ કર્યું બજેટ. દેશના કેપિટલ તરીકે ઓળખાતા સુરતના ઉદ્યોગકારોમાં બજેટને લઈને ખાસ અપેક્ષા. સુરત હવે માત્ર ટેક્સટાઇલ અને ડાયમંડ ઉદ્યોગ પૂરતું નથી, સાથે સોલાર ઇન્ડસ્ટ્રીઝમાં પણ સુરતની મજબૂત ઓળખ. સુરતની તમામ ઇન્ડસ્ટ્રીઝમાં બજેટને લઈને ઉત્સુકતા. એસટી, એસસી, ગરીબોને ફાયદો મળે તે માટેના કામો. રોજગારી, ઉત્પાદન વધારવા સરકાર કરશે કામો. આત્મનિર્ભર ભારત બને તે માટે વધુ ફોકસ. આર્થિક વિકાસને વેગ આપવા બજેટમાં છ બાબતો પર ભાર મુકાયો. MSMEને પ્રોત્સાહન આપવા સરકાર લેશે પગલાં. ઇકોનોમિક્સ રિજન્સનો વિકાસ કરશે. બાયોફાર્મા સેક્ટર પર ફોકસ કરાશે. ભારતને વૈશ્વિક ફાર્મા બનાવવા પર ખાસ ફોકસ કરાશે. દસ હજાર કરોડના ખર્ચે બાયોફાર્મા શક્તિની જાહેરાત કરવામાં આવી. દસ હજાર કરોડના MSME સહાયની જાહેરાત. MSME અને ટેક્સટાઇલ ઉદ્યોગ માટે દસ હજાર કરોડની જાહેરાત. બજેટને લઈને સુરતના ઉદ્યોગકારોનું નિરાશાજનક નિવેદન. આજે રજૂ થયેલ બજેટમાં સુરતના ડાયમંડ ઉદ્યોગ અને જેમ્સ એન્ડ જ્વેલરી બાબતે કોઈ ઉલ્લેખ નહીં. સુરતના લેબગ્રોન ડાયમંડ ઉદ્યોગને MSMEમાં લેવાની માંગ. બજેટમાં ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડવાની જ્વેલરી ઉદ્યોગકારોની માંગ હતી. સોના, ચાંદી જેવા ધાતુઓમાં ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડવાની ઉદ્યોગને ગ્રોથ મળે તેવી આશા.
Dinesh Navadiya, I D A chairman.
સરળ બનશે અને લોકોને ઇઝીલી Export કરવાની સુવિધાઓ પ્રાપ્ત થશે. આની સાથે સાથે જે ઓનલાઈનની પરમિશન હતી, દસ લાખની જે લિમિટ હતી, એ લિમિટ કાપી નાખી, એના કારણે આપણે ઘણું બધું એક્સપોર્ટ કરી શકીશું.
ડાયમંડ ઇન્ડસ્ટ્રી માટે મિશ્ર બજેટ રહ્યું છે. ખાસ કરીને લેબગ્રોન ડાયમંડ ઉપર ચિપ્સ ઉપર જે ત્રીસ માર્ચે ડ્યુટી ખતમ થવાની, જે ફરી ચાલુ થવાની હતી, એને બે હજાર અઠ્યાવીસ સુધી લંબાવવામાં આવી છે.
મોટામાં મોટો ફેરફાર અમને એ દેખાણો કે જે સોન ડાયમંડ આપણે લાવતા હતા, જે વિકટ માટેના અથવા જે જોતા હોય કરી શકાય, એ સોન ડાયમંડ ઉપરની ડ્યુટી હટાવી દેવામાં આવી છે, જેના કારણે નાના ઉદ્યોગકારોને બહુ સારો બેનિફિટ થશે એવું મારું ચોક્કસપણે કહેવું છે.
ખૂબ સારી બાબત છે. બીજું, જે ઈ કોમર્સ માધ્યમથી દસ લાખ કરતાં વધારાનો કોઈ પાર્સલ અમે ઈ કોમર્સના માધ્યમથી કરી શકતા નહોતા, એની લિમિટ પણ અત્યારે દૂર કરવામાં આવી છે.
બિલકુલ, તો જે
સાથે સાથે દસ હજાર કરોડ રૂપિયા MSME સેક્ટર માટે જે ફાળવવામાં આવ્યા છે, એ પણ ખૂબ સારી બાબત છે કે ઉદ્યોગોને મોટી રાહત થશે. પણ ખાસ કરીને અમારી જે મેઇન માંગણી હતી, સ્પેશિયલ ઇકોનોમિક ઝોનની અંદર વિદેશના માઇનરો રફ સરળ રીતે આવીને વેચી શકે એની માટે ભારત સરકાર દ્વારા ચાર ટકા સેફ હાર્બર ટેક્સ લેવામાં આવતો હતો, એને નાબૂદ કરીને બેલ્જિયમની સિસ્ટમ પ્રમાણે કેરેટ ટેક્સ જો લેવામાં આવ્યો તો એક નવું આયામ અને એક નવું બજાર ભારત માટે અને રોજગારીની તકો પણ ખૂબ સારી ઊભી થાત. સાથે સિલ્વર અને ગોલ્ડ ઉપર ડ્યુટી, કસ્ટમ ડ્યુટી જે ઓછી કરવાની વાત હતી, એ આ જે પરિસ્થિતિ પ્રમાણે ગોલ્ડ અને સિલ્વરના ભાવ અત્યારે વધી રહ્યા છે, એમાં ઉદ્યોગોને ટકી રહેવા માટે જો કસ્ટમ ડ્યુટીને ડાઉન કરી હોત તો થોડીક રાહત થાત. અને સ્કિલ વર્કરોના સ્કિલ ડેવલપમેન્ટ માટે પણ ભારત સરકારે જે પ્રમાણે દરેક ઇન્ડસ્ટ્રીને લાગુ પડે છે, એમ જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટરના પણ અપગ્રેડેશન માટે એઆઈનો વધારે ઉપયોગ થાય એની માટેનું ફંડનું અલંકન કરવામાં આવ્યું છે, એ ખૂબ સારી બાબત છે.
ઘણા બધાને આપવામાં આવશે. એટલે જે પણ કસ્ટમ ક્લિયરન્સમાં problem થતો હતો એ અટવાતા લોકો
Amit Korat, President, Surat Jewellery Manufacturers Association.
આજનું જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે એમાં જ્વેલરી, સોના ચાંદીના ભાવને લઈને
બંધ થશે. એટલે હવે આ બધા ઇઝ ઓફ ડુઈંગ અને ઇઝ ઓફ લિવિંગ નો ચર્ચા કરવામાં નથી આવી. તો આ બાબતે જ્વેલરી ઉદ્યોગ.
હમ. અ, અમે અ, જ્વેલરી ઉદ્યોગ તરફથી માંગણી અ, એવી કરેલી કે જે ઇમ્પોર્ટ ડ્યુટી છે, ગોલ્ડ, સિલ્વર કે પ્લેટિનમ જ્વેલરી જેવી પ્રેશિયસ કોમોડિટી, તો એને રિડ્યુસ કરવામાં આવે, જેનાથી જે અ, અ, સ્થાનિક ઉદ્યોગો છે એને બૂસ્ટ મળે. અ, જેની ઉપર આ- આમાં ચર્ચા નથી કરવામાં આવી ને કોઈ એવું પ્રાવધાન પણ કરવામાં આવ્યું. થોડી અ, ઉદ્યોગને અ, થોડી આશા હતી કે આનાથી ઇમ્પોર્ટ ડ્યુટી ઘટશે તો ઉદ્યોગને થોડું બૂસ્ટ મળશે, જે જેની ઉપર કન્સિડરેશન નથી કરવામાં આવ્યું.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે. અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.